શું તમારે દાણેદાર હલવો ખાવો છે પણ ઘરમાં માવો નથી? માવા વગર પણ સરસ મજાનો આ રીતે લાઈવ ગરમા ગરમ દાણેદાર હલવો બની શકે છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો દાણેદાર ગાજરનો હલવો બનાવવા માટે સૌથી પહેલાં કઢાઈની અંદર બે ચમચી ભરી અને ઘી એડ કરવાનું છે, એટલે મોટા ચમચા ભરીને, કેમ કે ગાજર આપણા દોઢ કિલો છે. દોઢ કિલો ગાજર છીની અને એને એકદમ સરસ રીતે કઢાઈમાં પાંચ મિનિટ જેવું શેકાવા દેવાનું છે. ઘીની અંદર સરસ શેકાઈ જાય એટલે આપણે એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે, એની અંદર એડ કરી અને દૂધ બળે ત્યાં સુધીને આપણે ગાજરને શેકાવા દેવાના છે, એટલે એકદમ સરસ એનો ફ્લેવર આવશે. અહીં આગળ તમે જોઈ શકો છો દૂધ બળવા લાગ્યું છે અને ગાજર ચડી જાય એટલે આપણે ત્રણસો ગ્રામ ખાંડ એડ કરી સરખી રીતે મિક્સ કરવાનું છે. સાઈડ ઉપર તમારે બે ચમચી ઘીની અંદર તમારે જે ડ્રાયફ્રૂટ ગમે એ શેકી લેવાના છે. એનાથી શેકેલા ડ્રાયફ્રૂટ એડ કરી એટલે સ્વાદ સારો આવે. પછી અહીં આગળ માવાની જગ્યાએ પનીર એક કપ એડ કરી, દ્રાક્ષ, અહીં આગળ ઇલાયચી પાવડર, ડ્રાયફ્રૂટ અને બે ચમચી પાછું ઘી એડ કરવાનું છે અને પાંચ મિનિટ થવા દેવાનું છે, એટલે આપણો આ ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે પણ આ રીતે ટ્રાય કરશો ને ઘરના બધાને ખૂબ જ ભાવશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને.